વડોદરા શહેરની સરકારી ગોત્રી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ફરી એક વખત ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીને એક્સપાયરી ડેટ પૂરી થયેલી પેરાસિટામોલ ઇન્ફ્યુઝનની 100 મિલીની બોટલ ચડાવી દેવામાં આવી હોવાનું જાણવા મળતા દર્દીના પરિવારજનોએ હોસ્પિટલમાં જોરદાર હોબાળો મચાવ્યો છે. જે મામલે હાલ હોસ્પિટલ તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જાણવા મળતી વિગતો મુજબ, સારવાર માટે દાખલ થયેલા દર્દીને પેરાસિટામોલ ઇન્ફ્યુઝનની બોટલ ચડાવવામાં આવી હતી. બાદમાં પરિવારજનોએ બોટલની એક્સપાયરી ડેટ તપાસી તો તે નવેમ્બર 2025માં જ તેની મુદ્દત પૂરી થઈ ગયેલી જાણવા મળ્યું હતું. બોટલની મેન્યુફેક્ચરિંગ ડેટ ડિસેમ્બર 2023માં દર્શાવવામાં આવી હતી, જ્યારે એક્સપાયરી ડેટ નવેમ્બર 2025 હતી. જોકે હાલ ડિસેમ્બર 2025 ચાલી રહ્યો હોવાથી આ બોટલ સ્પષ્ટ રીતે એક્સપાયર્ડ ગણાય છે. બોટલ ચડાવ્યા બાદ દર્દીની તબિયત અચાનક વધુ લથડી ગઈ હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે એક્સપાયર્ડ દવાઓને કારણે દર્દીઓનો જીવ જોખમમાં મુકાય છે અને હાલત વધુ ગંભીર બને છે. જેથી આ ઘટના જાણ થતાં જ ની સાથે જ દર્દીના સગાએ હોસ્પિટલના વોર્ડમાં જઈને ડોક્ટર અને સ્ટાફ સામે રોષ ઠરાવ્યો હતો. આવી બેદરકારીથી અમારા દર્દીનો જીવ જોખમમાં મુકાય છે, આની સખત સજા થવી જોઈએ એમ પરિવારજનોએ ગુસ્સામાં કહ્યું હતું. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ પ્રશાસને તુરંત તપાસના આદેશ આપ્યા છે. હોસ્પિટલના ડીન તથા અધિકારીઓએ આ મામલે ગંભીરતાથી તપાસ કરવામાં આવી રહી છે તેવું જણાવ્યું છે. આવી ઘટનાઓ પહેલાં પણ ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં સામે આવી ચૂકી છે, જેના કારણે હવે વહીવટી તંત્ર પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ ઘટનાએ ફરી એક વખત સરકારી હોસ્પિટલમાં દવાઓની ગુણવત્તા અને સ્ટોક મેનેજમેન્ટ પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.